નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત વોટચોરી સહી ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું આ પ્રસંગે ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને રાહદારીઓ પાસે સહી કરાવી વિરોધ નોંધાવ્યો હતો સત્તાપક્ષ દ્વારા વોટ ચોરી કરતા હોવાના ગંભીર આક્ષેપો રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવ્યા હોય તેને લઈને સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ સમિતિ દ્વારા સહી ઝુંબેશ કરવામાં આવ્યો હતો ડબોઈના આંબેડકર ચોક પાસે વોટચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત વોટચોર સહીઝુંબેશ હાથ ધરવામાં આવ્યું આ પ્રસંગે ડભોઈ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીર બારોટ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સતીશ રાવલ ગોપાલ શાહ મોતીભાઈ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ સમિતિના તાલુકા અને શહેરના સદસ્યો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાહદારીઓ પાસે સહી કરાવી વોટ ચોરી માટે કડક કાર્યવાહી થાય તે માટેની માંગ કરી હતી આજે સમગ્ર ભારતમાં રાહુલ ગાંધીજી દ્વારા ત્રણ ઓક્ટોબરથી વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ અંતર્ગત જે આખા દેશમાં સરકારની અને ચૂંટણી પંચની મિલી ભગતથી જે વોટ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું છે લાખો લાખો હજારો હજારો મત એક એક વિધાનસભામાં ડુપ્લિકેટ છે જે એક એડ્રેસ પર સોસો દોઢસો દોઢસો લોકો રહે છે આ બધું કાવતરા કરી કરી અને જે આ લોકો સીટ લઈ અને આવું કરી અને જે કંઈ ચોરી કરી અને સત્તા પર બેઠ્યા પછી કોઈ પણ નાગરિકને સારી સુવિધા નથી આપતા ભ્રષ્ટાચાર કરે છે જ્યાં હોય ત્યાં ખાડા બ્રિજો તૂટી જાય આ બસ કારણ કે એમને ખબર જ છે કે આપણે ચોરી કરીને જીતવાના જ છે આપણે પબ્લિકના કોઈની જરૂર છે નહીં માટે એ અભિયાન જે રાહુલ ગાંધીજી આખા દેશમાં ચાલુ છે તેના સમર્થન અંતર્ગત આજે અમે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા જકાત ટા અમે આ બધા વચ્ચે જઈ બજારમાં જઈ અને આ ઝુંબેશ ચાલુ કરી છે